ખેડા પ્રાંતશ્રીની કચેરી અને ખેડા મામલતદાર કચેરી ખાતે આકસ્મિક ટ્રાફિક ડ્રાઈવ યોજાઈ. જિલ્લામાં સરકારી અને ખાનગી કચેરીઓમાં અને સ્કૂલ કોલેજમાં એક માસ સુધી ટ્રાફિક અવેરનેસ ડ્રાઈવ યોજાશે. સાવધાન રહો, સુરક્ષિત રહો અને સલામત રહોના સંદેશ સાથે આજે ખેડા પ્રાંતશ્રીની કચેરી અને ખેડા મામલતદાર કચેરી ખાતે જનજાગૃતિ માટે આકસ્મિક ટ્રાફિક ડ્રાઈવ યોજવામાં આવી હતી. ખેડા જિલ્લામાં થતા માર્ગ અકસ્માતો ઘટાડવા તથા લોકો ટ્રાફિકના નિયમોનું પાલન કરે અને તેનાથી માહિતગાર થાય તે માટે જનજાગૃતિ માટે સતત એક માસ સુધી સરકારી ઓફિસોના સરકારી અધિકારીશ્રીઓ, કર્મચારી તથા સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓ તથા ખાનગી કંપનીના કર્મચારી અને જાહેર જનતા હેલ્મેટનો અવશ્ય ઉપયોગ કરે તે માટે સમગ્ર માસ દરમિયાન જિલ્લામાં ટ્રાફિક અવેરનેસ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે. જેના ભાગરૂપે આજરોજ વાહન ચાલકોને સાવધાનીપૂર્વક સલામતી સાથે મુસાફરી કરવા માટે ગુલાબનું પુષ્પ અર્પણ કરી સૌને પ્રોત્સાહિત કરવાનો એક અનોખો કાર્યક્રમ આજ રોજ ખેડા ટાઉન પોલીસ દ્વારા ખેડા પ્રાંતશ્રીની કચેરી તેમજ ખેડા મામલતદારશ્રીની કચેરી ખાતે કરવામાં આવ્યો હતો. સમગ્ર માસ દરમિયાન જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી રાજેશ ગઠિયાના માર્ગદર્શન હેઠળ ખેડા જિલ્લામાં થતા માર્ગ અકસ્માત ઘટાડવા માટે જનજાગૃતિના આ કાર્યક્રમો યોજવામાં આવશે એમ ખેડા પ્રાંત અધિકારી શ્રી દ્વારા જણાવવામાં આવ્યું હતું. જનજાગૃતિ માટે યોજવામાં આવેલી આકસ્મિક ટ્રાફિક ડ્રાઈવમાં વાહન ચાલકો સહિત રાહદારી અને સ્થાનિકો પણ ઉત્સાહપૂર્વક સહભાગી બન્યા હતા.
આજરોજ ખેડા ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા ટ્રાફિક ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલ, જેમાં અત્રે અહીં અમે ખેડા મામલતદાર કચેરી તથા ખેડા કોર્ટની બિલ્ડિંગમાં ઊભેલ છીએ. એન્ટ્રી વખતે અમે લોકોએ ચેક કરેલ તો તેમાં ઘણા બધા પબ્લિકના માણસો તથા સરકારી અધિકારી કર્મચારીઓએ હેલ્મેટ પહેરેલ છે તથા સીટ બેલ્ટ પહેરેલ છે અને જે લોકોએ હેલ્મેટ નથી પહેર્યા કે સીટ બેલ્ટ નથી પહેર્યા એ લોકોને અમે ટ્રાફિકના જે નિયમો છે એ પ્રમાણે દંડ કરેલ છે અને જે લોકોએ ટ્રાફિક નિયમોનું પાલન કરેલ છે એમને ગુલાબ આપીને એમનું સન્માન કરવામાં આવેલ છે. જય હિન્દ.